આજે કડી વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એના પ્રચારને મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગમાં કોંગ્રેસનું મોવડી મંડળ અત્યારે આવ્યું છે, ત્યારે દરેક આગેવાને કડીનેથી લગતા પ્રશ્નો છે એની વાત કરી. ખાસ કરીને કોંગ્રેસ પાર્ટી અત્યારે વિરોધ પક્ષમાં છે, તો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર હોય, પોલીસની દાદાગીરી હોય, અસામાજિક તત્વોનો ત્રાસ હોય અને જે એક વહીવટ કરતા હોય લોકો માટે, લોકોના હિતમાં કરવું પડે એ નથી કરતા. વિરોધ પક્ષ તરીકે આ તમામ જે એ લોકોની જે બદીઓ છે એ સરકાર સુધી પહોંચાડીને વિધાનસભાનું ફ્લોર હોય, લોકસભાનું ફ્લોર હોય અને એનાથી પણ ન પતે તો ક્યાંક જ્યુડિશિયલી રીતે એનો ઓથ લઈને પણ દેશના અને કડીના લોકોને ક્યાંક ને ક્યાંક ન્યાય મળે એ માટેના પ્રયત્નો કોંગ્રેસ પાર્ટીના ભૂતકાળમાં રહ્યા છે અને આવનાર સમયમાં પણ રહેશે. આ કડીની જે પેટા ચૂંટણી છે એ 2027ની લેબોરેટરી ટેસ્ટ સમાન છે, ત્યારે ગુજરાતમાં અધિવેશન પછી આ પહેલી ચૂંટણી છે. કોંગ્રેસનું મોવડી મંડળ એકજૂટ થઈને આ ચૂંટણીમાં પૂરેપૂરો દમ લગાવીને મતદારોને જે પ્રોટેક્શન આપવું પડે, જે પ્રચાર કરવો પડે એ પ્રમાણે કરી અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાના પ્રયત્ન કરશે.
મતદાતાઓનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. દોમદગતો તાપ છે, ખૂબ બફારો છે, પરંતુ આના વચ્ચે પણ ખૂબ વિશાળ સંખ્યામાં કડીના નગરજનો કોંગ્રેસ પક્ષને સમર્થન આપવા માટે ઉપસ્થિત છે. એ સૌનો ખૂબ આભાર માનું છું. અમારા પક્ષના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જઈને એક સકારાત્મક એજન્ડા અને સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતાઓ, અમારો સકારાત્મક એજન્ડા લઈને જઈશું અને ચોક્કસ વિશ્વાસ છે કે કડી વિધાનસભાના મતદાતાઓ આશીર્વાદ આપશે કોંગ્રેસ પક્ષને અને કોંગ્રેસના ઉમેદવાર વિજેતા થશે.
સાહેબ, ઓપરેશન સિંદૂરને લઈને પણ આપણે વાત કરી.
હું ચોક્કસ માનું છું કે આપણા દેશની ફૌજ એ દુનિયામાં અવ્વલ નંબરની ફૌજ છે. આપણા જવાનોને નમન કરીએ. સરહદ પર અવિરત સુરક્ષામાં એ ઊભા રહે છે. એમનું શૌર્ય, એમનો યશ એ આપણી સેનાને છે. ઇતિહાસ એ પણ છે કે ઇન્દિરા ગાંધીજી વડાપ્રધાન હતા અને પાકિસ્તાન સાથે લડાઈ ચાલુ હતી. રોકી દેવા માટે એ વખતના અમેરિકાના પ્રમુખે કહ્યું કે અમારો સાતમો કાફલો રવાના કરીએ છીએ, તો પણ ઇન્દિરા ગાંધીજીએ કહ્યું કે તમારો ગમે તે કાફલો આવે, મારા દેશનું હિત મારો દેશ નક્કી કરશે, મારી સેના નક્કી કરશે, અને પાકિસ્તાનના બે ટુકડા કર્યા. આજે આપણી સેના જીતતી હતી, ખૂબ મજબૂતી હતી, તો જે નિર્ણાયક પગલાં લઈને કાશ્મીરનો એ હિસ્સો આપણો પાછો લેવાનો સમય હતો, ન થયું. એની લોકોને અનેક શંકા કુશંકાઓ છે. અમેરિકાના પ્રમુખ પહેલાં સીઝ ફાયર કહી દે અને આપણે પછી એને સ્વીકારી લઈએ, બીજી તરફ પાકિસ્તાન આપણી ઉપર હાંસી ઉડાવે ત્યારે આપણા સૈન્યની બહાદુરી અવ્વલ નંબરની બહાદુરી છે, એને નમન કરીએ, એની સાથે ખભે ખભા મિલાવીને રહીએ. પરંતુ એના માટે સેનાની બહાદુરી અને ભારતીય જનતા પાર્ટી મતો લેવા નીકળે એ વ્યાજબી નથી. જે હિન્દુ સંસ્કૃતિમાં સ્પષ્ટ છે કે સિંદૂર એ સમર્પણની નિશાની છે, સિંદૂર વફાદારીની નિશાની છે અને માંગમાં મારી બેન દીકરી સિંદૂર માત્ર પતિ સિવાય કોઈનું અડે પણ નહીં. ત્યારે એ ગિમિક કરવા માટે ઘેર ઘેર કોઈ બીજા પુરુષો સિંદૂર લઈને જાય એ મા દીકરીઓના અપમાન જેવું બને. વોટ બેંકની પોલિટિક્સ માટે એક હદથી નીચે ના ઉતરવું જોઈએ. મતોના રાજકારણ માટે આપણી સંસ્કૃતિ અને સંસ્કારને ઠેસ ના પહોંચવી જોઈએ. આ એક સોશિયલ મીડિયા પર સતત ચાલતી વાત, લોકોના અંદરથી ઉઠેલો અવાજ એ જ મેં રજૂ કર્યો છે. હું આને કોઈ બીજી રીતે કહેવા માંગતો નથી.
સાહેબ, ટિકિટ ક્યારે જાહેર થશે?
આવતીકાલે બપોરે 2 વાગ્યા પહેલા.
સાહેબ, કડી વિધાનસભાને લઈને સાહેબ કઈ એજન્ડા સાથે કોંગ્રેસ ચૂંટણી લડશે?
વિસાવદર અને
કડી વિધાનસભામાં એક તો ભૂતકાળ આ વાતનો સાક્ષી છે. આ જ વિસ્તારે જેમને પ્રેમ અને મતો આપીને ચૂંટ્યા હતા, ભાઈ બળદેવજી ઠાકોર હોય કે રમેશભાઈ હોય, એણે વિસ્તારનું મજબૂતીથી પ્રતિનિધિત્વ કર્યું છે. એ પછી ભાજપના ધારાસભ્યો પણ જોયા છે, લોકો એમના ત્રાજવામાં મૂકશે. રમેશભાઈ અહીંથી ધારાસભ્ય હતા અને માનનીય અહેમદભાઈની ચૂંટણી આવી ત્યારે કરોડો રૂપિયાથી ખરીદવાનો ભાજપે પ્રયત્ન કર્યો હતો, પણ આ રમેશભાઈ વેચાયા નહોતા. અમારા ઉમેદવારો ભાઈ શ્રી બેન્કર હોય કે ભાઈ શ્રી પ્રહલાદભાઈ વાઘેલા હોય, આ બધા જ પ્રજાને ગમે એવા નિષ્ઠા અને પ્રમાણિકતાવાળા ત્રણેય ઉમેદવારો છે. અને આજે ત્રણેય નક્કી કર્યું છે કે અમારું હાઈકમાન્ડ લોકલ સર્વેના આધાર પર જેને પણ ટિકિટ આપશે એક ટીમ બનીને ત્રણેય મિત્રો વફાદારીથી સાથે કામ કરશે.
સાહેબ, વિસાવદર અને કડીની ચૂંટણીનું રિઝલ્ટ શું નક્કી રાખો છો?
આખરે લોકશાહીમાં રિઝલ્ટ લોકોના હાથમાં હોય છે. હું ભાજપ જેવો કે બીજી પાર્ટીઓ જેવો અહંકારી નથી. અમે અમારી સકારાત્મક વાત અને સારા ઉમેદવાર સાથે જવાના છીએ. લોકોને વિનંતી કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર આસમાને છે. આ ચૂંટણીથી સરકાર નહીં તૂટે પણ ભાજપનો અહંકાર તોડે, જેથી કરીને લોકોની તાકાતનો પરચો મળે તો લોક કલ્યાણ માટે ભાજપે કામ કરવું પડે, એ માટેની આ એક તક છે. અને ગુજરાતના વાલા મતદાતાઓ આ બંને મત વિસ્તારના કોંગ્રેસને વિજયી બનાવશે એવી આશા છે.
સાહેબ, કડી વિધાનસભા નાયબ મુખ્યમંત્રીનું ગઢ કહેવાય છે, શું કહેશો તેના?
ગઢ લોકોનો જ હોય છે, કોઈ નેતાનો ગઢ ક્યારેય હોતો નથી. જનતા જનાર્દન છે. અહીંયાથી જ અમારા બલદેવજી ઠાકોર ચૂંટાયા હતા. એ વખતે આપ જેનો ગઢ કહો છો એ સામે હતા, છતાં ચૂંટાયા હતા. એટલે ગઢ કોઈનો નથી હોતો, જનતા જનાર્દન મોટી હોય છે. અને અહીંયાથી માનનીય નીતિનભાઈને તો કટ ટુ સાઇઝ ભારતીય જનતા પાર્ટીએ જ કરેલા છે. એમની અંદર હરીફાઈ ચાલે છે કે નીતિનભાઈને કેમ કાપવા. આ બધા પરિસ્થિતિ વચ્ચે હું કોઈના વિશે વ્યક્તિગત ટિપ્પણીમાં નહીં પડું.
કડી આજે પણ સોનાની દડી હતી, પણ આજે દડી ભાજપના રાજમાં રહી નથી. ભ્રષ્ટાચાર, તમે જ્યાં ભાજપ વાળા મત આપે ત્યાં જ એમનો વિકાસ, જ્યાં ભાજપ વાળા મત નથી આપતા ત્યાં એમનો વિકાસ થતો નથી. મુસ્લિમના વિસ્તારોમાં તમે જુઓ તો એક એક ફૂટના ખાડા આજે પણ સાહેબ તમને સાથે લઈ જવો અને તમે જુઓ, તમે પોતે જ જુઓ તો તમને ખ્યાલ આવશે. અમે એટલો વિશ્વાસ, આત્મવિશ્વાસ છે કે જો ફરીથી કડીની અંદર જો અમે ચૂંટાઈશું તો સોનાની દડી અને એ સોનાની દડી અને સોનાની કડી છેક ગુજરાતથી માંડીને તે છેક લોકસભા સુધી અમે લઈ જઈશું. અને લોકોના નીચે જે લોકો નાના નાના માણસોના કામ થતા નથી એ લોકોના કામ કરીશું, ખેડૂતોના પ્રશ્નોને સોલ્વ કરીશું. ખેડૂતોને સક્ષમ ભાવ મળતા નથી, માર્ગ મકાન વ્યવસ્થાઓ નથી, એ બધાને અમે ફરીથી એક નવા વિકાસથી નવી કડી ઊભી કરીશું એવો અમને આત્મવિશ્વાસ છે.
શું રેલવે લાઈન તમે ચાલુ કરી આપશો?
હા, રેલવે લાઈન અમે ચાલુ કરીશું અને રેલવે લાઈનનું આયોજન અને રેલવે લાઈનની ટેન્ડર પણ કોંગ્રેસ વખતે જ થયેલું છે અને એ અમે કરીશું અને એનું ઉદઘાટન પણ અમે જ કરીશું, એની અમે ખાતરી આપીએ છીએ.
અંડરપાસની જે સમસ્યા છે પાણી ભરાવાની, શું કહેશો?
અંડરપાસ એ જે સમસ્યા છે એ બહુ ગંભીર સમસ્યા, એટલી બધી મોટી ગંભીર સમસ્યા છે કે એની અંદર ખરેખર એક માણસ પણ મરી ગયો હતો. આજે 25 ટીપા વરસાદ પડે તો બંધ થઈ જાય અને ચારે બાજુથી કડીને લોક થઈ જાય છે. એ લોકને તોડવાના કામ અમે કરી પહેલું અંડર બ્રિજનું કામ પૂરું કરીશું, જેથી કરીને લોકોને રાહત મળે એ કામ અમે પહેલું કરીશું.
હવે અહીંયા જો અમને ટિકિટ આપવામાં આવશે તો અહીંયા પરિસ્થિતિ એવી છે કે આ જે લોકો છે એ લોઅર લોકો, એટલે કે ગરીબ વિસ્તારમાં, મુસ્લિમ વિસ્તારમાં એક નવી પાઇપ પણ આપતા છે નહીં ગ્રાન્ટની. નગરપાલિકામાંથી પણ આ લોકોને ગટરો ઉભરાવાના બધા પ્રશ્નો ખૂબ છે. અહીંયા અમે જો કદાચ અમે જેમાંથી અમારામાંથી જે ચૂંટાઈને આવશે, જેને જેને આપણે અહીંયા મળશે, એ તમામ લોકો છે એ નીચેના સ્તરના જે લોકો છે કે જેની સાથે ખરેખર આજથી લોકશાહીના જે લાભો મળવા જોઈએ તે મળ્યા નથી, એવા લોકોને લાભો કેવી રીતે મળે તેની અમે વ્યવસ્થા કરશું અને અમના લોકો માટે અમે ભજવશું અને લડશું.
કડીમાં ઘણી બધી સમસ્યાઓ છે. ભાજપના રાજમાં સમસ્યાઓનો પહાડ લાગી ગયો છે. ખાલી નામનો વિકાસ છે. જ્યારે કડીમાં કોંગ્રેસ પાર્ટી જીતશે ત્યારે ઓરિજિનલ કડી છે ને એ આવશે, પબ્લિકને રાહત થશે અને હંમેશા પબ્લિક કોંગ્રેસને ચાહી રહી છે અને કોંગ્રેસ જીતશે ને તો જે પબ્લિકનો ખરો વિકાસ છે ને એ ત્યારે દેખાશે.
શું સરકાર ભાજપની છે, તમારો વિકાસ થશે?
સરકાર ભાજપની છે, પણ જ્યારે દરેક ડિપાર્ટમેન્ટમાં ભ્રષ્ટાચારથી માંડી, દાદાગીરીથી માંડી અને ગરીબના એક એક કામ માટે આખો આખો દિવસ અને પૈસા આપીને જે કામ કરાવવા પડે છે, એનો અમે જોડે રહીને નિકાલ કરીશું અને જોડે રહીને સહકાર આપી અને એમને અમે તકલીફમાંથી દૂર કરીશું.